નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 11 પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો તેની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. તો પ્રકરણ 11 પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો તેના પ્રશ્ન નંબર 1 છે કે નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર પસંદ કરો. જેમાં પહેલું પર્યાવરણ એટલે પ્રશ્નાર્થ ચિહ્ન આપેલો છે, જેમાં પહેલું વિધાન છે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. ત્યારબાદ બીજું વિધાન છે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ જેવા ઘટકોનું બનેલું હોય છે. ત્યારબાદ ચાર વિકલ્પ છે, જેમાં પહેલો વિકલ્પ એ છે વિધાન 1 સાચું, ત્યાર પછી વિકલ્પ બી વિધાન 2 સાચું, વિકલ્પ સી વિધાન 1 અને 2 બંને સાચા અને વિકલ્પ ડી વિધાન 1 અને 2 બંને ખોટા. તો એમાં જવાબ છે વિકલ્પ સી વિધાન 1 અને 2 બંને સાચા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે કયું આવરણ ઘન પોપડો, ખડક, ખનિજો અને માટીનું બનેલું નથી? તો એની અંદર જવાબ આવશે વિકલ્પ બી મૃદાવરણ. પ્રશ્ન નંબર 3 છે જલાવરણ માટે શું લાગુ પડતું નથી? તો અહીં જે ચાર વિકલ્પ આપેલા છે એના જવાબ આવશે વિકલ્પ નંબર ડી સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે, એટલે ત્રીજાની અંદર જવાબ આવશે વિકલ્પ ડી. પ્રશ્ન નંબર 4 છે મૃદાવરણમાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? તો આની અંદર મૃદાવરણમાં જેનો સમાવેશ નથી થતો તે આપણે જવાબ તરીકે લખવાનું છે. તો એમાં આવશે જવાબ વિકલ્પ સી નદીઓ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5 છે તમારે ભારત દેશની સૌથી નજીકનો મહાસાગર જોવા છે, તે કયો મહાસાગર હશે? તો જવાબ છે વિકલ્પ ડી હિન્દ મહાસાગર. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 માનવ સર્જિત પર્યાવરણ કોને કહે છે? તો જવાબ છે વિકલ્પ સી જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી નિર્માણ પામે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 7 છે મીઠા પાણીનો સ્ત્રોત કયો નથી? તો એની અંદર જવાબ છે વિકલ્પ એ સમુદ્ર. આપણે જાણીએ છીએ કે સમુદ્રનું પાણી કેવું હોય છે? તો કે ખારું હોય છે, બરોબર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8 છે ભરતી અને ઓટ વિશે કયું વિધાન યોગ્ય કહેવાય? જેમાં વિધાન 1 આપેલું છે કે સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. વિધાન નંબર 2 પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી અને ઓટ આવે છે. તો હવે વિકલ્પો જોઈએ. વિકલ્પ એ છે કે વિધાન 1 સાચું, વિકલ્પ બી વિધાન 2 સાચું, વિકલ્પ સી વિધાન 1 અને 2 બંને સાચા અને વિકલ્પ ડી વિધાન 1 અને 2 બંને ખોટા. તો આની અંદર જવાબ આવશે કે જે બંને વિધાન આપેલા છે એ બંને વિધાન કેવા છે? તો કે સાચા છે.
ત્યાર પછી હવે આગળ જોઈએ, પ્રશ્ન નંબર 9 છે, અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થતો નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, વૃક્ષો. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, ધ્વનિ પ્રદૂષણની અસરોમાં કોનો સમાવેશ થાય છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું, આ દરેક એની અંદર આવશે. પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે નીચેની ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલી ખાલી જગ્યા છે કે ઘોંઘાટ એટલે ખાલી જગ્યા પ્રદૂષણ, તો એની અંદર આવશે ધ્વનિ, ઘોંઘાટ એટલે ધ્વનિ પ્રદૂષણ. બીજું, સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે તેને ખાલી જગ્યા કહે છે, તો એને ઓટ કહે છે, એટલે બીજી ખાલી જગ્યામાં ઓટ શબ્દ આવશે. ત્રીજું, સૂર્યમંડળમાં માત્ર ખાલી જગ્યા ગ્રહ પર જ માનવ સૃષ્ટિ છે, તો એની અંદર આવશે પૃથ્વી. સૂર્યમંડળમાં માત્ર પૃથ્વી ગ્રહ પર જ માનવ સૃષ્ટિ છે. ચોથી ખાલી જગ્યા, પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો હોય છે, જે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો એ ખાલી જગ્યામાં આવશે જલાવરણ. ત્યાર પછી પાંચમું, સમુદ્રના ઠંડા પ્રવાહો ખાલી જગ્યાથી વિષુવવૃત્ત તરફ ગતિ કરે છે, તો પાંચમી ખાલી જગ્યાની અંદર શું જવાબ આવશે? ધ્રુવ આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું વિધાન છે, મૃદાવરણની સપાટીથી જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે, તો આ વિધાન કેવું છે? આ વિધાન ખરું છે, સાચું છે. ત્યાર પછી બીજું, પૃથ્વીની ચારે બાજુએ વીંટળાઈને આવેલા હવાના આવરણને જીવાવરણ કહે છે, તો આ વિધાન કેવું થશે? ખોટું. ત્રીજું વિધાન, રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના સંદેશા વ્યવહારનું પ્રદૂષણ મૃદાવરણને આભારી છે, તો આ વિધાન પણ ખોટું થશે. ત્યારબાદ ચોથું વિધાન, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે, તો આ વિધાન સાચું છે, ખરું છે. ત્યાર પછી પાંચમું, પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષણ કહે છે, તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે જોડકા જોડો, જેમાં અહીં પહેલાં અ વિભાગ આવેલો છે, જેની અંદર ધ્વનિ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને હવા પ્રદૂષણ આપેલું છે. સામે બ વિભાગમાં તે મુજબના એ, બી, સી, ડી અને ઈ આપેલા છે, જે આપણે અહીં ઉત્તરની અંદર બોક્સમાં લખવાના છે. પહેલું છે ધ્વનિ પ્રદૂષણ, તો એની સામે આવશે ડી, લાઉડ સ્પીકર, ડીજેનો અવાજ. ત્યાર પછી બીજું છે ભૂમિ પ્રદૂષણ, તો એની સામે આવશે એ, પ્લાસ્ટિકનો વધુ ઉપયોગ. ત્યાર પછી ત્રીજું છે જળ પ્રદૂષણ, તો એની સામે આવશે બી, ગટરનું પાણી જળાશયમાં છોડવું.
ત્યાર પછી ચોથું છે હવા પ્રદૂષણ, તો એની સામે આવશે સી, વાહનો કંપનીનો ધુમાડો. એટલે પહેલામાં ડી આવશે, બીજાની સામે એ, ત્રીજાની સામે બી અને ચોથાની સામે સી આવશે. ત્યાર પછી આગળ જોઈએ, પ્રશ્ન નંબર 5 છે મને ઓળખો, જેમાં પહેલું છે મારા માધ્યમથી અવાજ સાંભળી શકાય છે, તો જવાબ આવશે વાતાવરણ. બીજું, હું મનુષ્ય માટે રહેઠાણ છું, તો મૃદાવરણ. ત્રીજું, મારામાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુ અને માનવોનો સમાવેશ થાય છે, તો જીવાવરણ આવશે. ચોથું, હું પૃથ્વીની સપાટીનો 29% વિસ્તાર રોકું છું, તો એના જવાબમાં મૃદાવરણ આવશે. બરોબર, આજે પ્રશ્ન નંબર 4 છે એના જવાબમાં અહીં મૃદાવરણ આવશે, આ આવશે મૃદાવરણ. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન છે, હું પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારું છું, તો એની સામે જવાબ આવશે વાતાવરણ. બરોબર, અહીંયા વાતાવરણ જવાબ આવશે પાંચમાની અંદર. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચે આપેલ વિધાનોમાં ખોટો શબ્દ ચેકો. જેમાં પહેલું વિધાન છે જલાવરણ અથવા તો વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. તો આમાં જે ખોટો શબ્દ છે એને આપણે ચેકવાનું છે, એટલે જલાવરણ શબ્દને આપણે ચેકી દઈએ તો આપણું સાચું વિધાન શું બનશે? વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. બરોબર, તો આ મુજબ આપણે અહીં જવાબ લખવાનો છે. ત્યાર પછી બીજાની અંદર જલાવરણ શબ્દ ચેકવાનો છે, એટલે આપણું વિધાન બનશે પાણીના વહેવાથી મૃદાવરણનું ધોવાણ થાય છે. ત્રીજું વિધાન છે જંતુનાશક દવાઓનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ, અમર્યાદિત શબ્દ આપણે ચેકી નાખવાનો છે. ચોથું વિધાન શું બનશે? વાહનો માટે પીયુસીના કાયદાનો કડક અમલ કરાવવો જોઈએ. એવી જ રીતે પાંચમા વિધાનમાં 2152 ઉપર આપણે ચેકો મારવાનો છે, એટલે આપણું વિધાન બનશે બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે 12 કલાક અને 25 મિનિટ જેટલો હોય છે. બરોબર, 12.25 કલાક જેટલો હોય છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે સંકલ્પના સમજાવો. તો અહીં જે શબ્દ આપેલા છે તેની સંકલ્પના આપણે સમજાવવાની છે, જેમાં પહેલો શબ્દ છે ભરતી ઓટ. તો સમુદ્રોના પાણી દિવસ દરમિયાન બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રોના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહેવામાં આવે છે.
ત્યાર પછી બીજો શબ્દ છે મહાસાગરીય પ્રવાહો. તો મહાસાગરોના કેટલાક વિસ્તારોમાં પાણીના વિશાળ જથ્થા અમુક નિશ્ચિત માર્ગમાં નદીઓની જેમ વહેતા હોય છે, તે મહાસાગરીય પ્રવાહો તરીકે ઓળખાય છે. આગળ જોઈએ ત્યાર પછી ત્રીજું છે પ્રદૂષણ. તો પ્રદૂષણ એટલે માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા. ત્યાર પછી આગળ જોઈએ, ચોથો શબ્દ છે પર્યાવરણ. તો પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે ચારે તરફનું અને આવરણ એટલે આચ્છાદન અથવા પડ. પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8 છે, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના 1-2 વાક્યમાં જવાબ આપો. જેમાં પ્રશ્ન નંબર 1 છે, સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં ક્યારે આવે છે? તો સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં અમાસ અને પૂનમના દિવસે આવે છે. પ્રશ્ન નંબર 2, સીએનજી અને પીએનજીનો વપરાશ શા માટે લાભદાયક છે? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે સીએનજી અને પીએનજીનો વપરાશથી પ્રદૂષણ ઓછું થાય છે, તેથી તે લાભદાયક છે. પ્રશ્ન નંબર 3, સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહે છે? તો માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ કહે છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 4, શહેરી વિસ્તારમાં પ્રદૂષણની ઘાતક અસરો જણાવો. તો શહેરી વિસ્તારમાં પ્રદૂષણને કારણે શ્વાસના રોગો, ત્વચાની સમસ્યાઓ, પ્રાણીજન્ય રોગો, અવાજથી માનસિક તણાવ અને ગભરાટ જેવી ઘાતક અસરો થાય છે. પ્રશ્ન નંબર 5 છે, સમુદ્રમાં ઊંચા મોજા શા માટે ઉછળે છે? તો સમુદ્રમાં ઊંચા મોજા પવનના ભૂકંપ અથવા ચંદ્રના આકર્ષણને કારણે ઉછળે છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. જેમાં પ્રશ્ન નંબર 1 છે, ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો જણાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે કારખાનામાં ચાલતા કરકરા અને તીવ્ર અવાજ કરતા યંત્રો દ્વારા, વાહનોનો ઘરઘરાટ તથા તેમના હોર્નના અવાજો દ્વારા, સિનેમાઘર, રેડિયો, ટેલિવિઝન અને લાઉડ સ્પીકરોના ઊંચા અવાજો દ્વારા, જેટ વિમાનો, યુદ્ધ વિમાનોની ગર્જના, બેન્ડવાજા, ઢોલ નગારા વગેરે જે છે તે પ્રદૂષણ ફેલાવતા પરિબળો છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો સૂચવો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે ઘર વપરાશ અને ઉદ્યોગથી પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા બાદ જ તેનો નિકાલ કરવો જોઈએ. શુદ્ધિકરણ પ્રક્રિયા કર્યા સિવાયના ગંદા પાણીના નિકાલ પર કડક નિયંત્રણો રાખવા જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવો જોઈએ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે કે તમારા ગામ કે વિસ્તારમાં થતા ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો અને તેને અટકાવવા માટેના ઉપાયો જણાવો. જવાબમાં આપણે લખી શકીએ કે ઘર વપરાશનો ઘન કચરો કે પાણીનો નિકાલ, ખેતી માટે રાસાયણિક ખાતર, અતિ સિંચાઈ અને જંતુનાશક દવાનો વધારે પડતો ઉપયોગ, પ્લાસ્ટિકના ઉપયોગથી જમીન પ્રદૂષિત થાય છે, જૈવિક ખાતર, લીલો પડવાશનો ઉપયોગ, ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈની પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. આગળ છે પ્રશ્ન નંબર 4, પ્રદૂષણની અસરો વર્ણવો. પ્રશ્ન નંબર 4ના જવાબમાં આપણે લખી શકીએ કે ધ્વનિ પ્રદૂષણથી માણસમાં બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. વધારે પડતા ઘોંઘાટથી પણ કીટકો અને જીવાણુઓ નાશ પામે છે. આગળ છે પ્રશ્ન નંબર 5 કે જલાવરણની ઉપયોગિતા જણાવો. જેના જવાબમાં આપણે લખી શકીએ કે જલાવરણ આપણને પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. વરસાદ માટેનો મોટા ભાગનો ભેજ સમુદ્રોમાંથી આવે છે. સમુદ્રો માનવના પ્રોટીનયુક્ત ખોરાકના ભંડારો છે. ખાસ યાદ રાખવાનું છે, સમુદ્રો માનવના પ્રોટીનયુક્ત ખોરાકના ભંડારો છે. સમુદ્રના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. સમુદ્રના મોજા, પ્રવાહો અને ભરતીથી વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે ટૂંકનોંધ લખો. જેમાં પહેલી ટૂંકનોંધ છે હવાનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. વિદ્યાર્થી મિત્રો, અહીં હવાનું પ્રદૂષણ અટકાવવા માટેના ઉપાયો લખેલા છે. તમે તમારા મુજબ પણ આ ઉપાયો જાતે લખી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ બીજી ટૂંકનોંધ છે મૃદાવરણની ઉપયોગિતા. તે પણ અહીં લખેલી છે, જે તમારે જોઈ અને લખવાની છે. તમે તમારા મુજબ પણ જાતે લખી શકો છો. આગળ ત્રીજી ટૂંકનોંધની વાત કરીએ, જે છે પર્યાવરણના ઘટકો. તો પર્યાવરણના ઘટકો પણ અહીં લખેલા છે, બરોબર. આ વિવિધ ઘટકો તમે જોઈને પણ લખી શકો છો અથવા તમે તમારી જાતે પણ વાંચીને લખી શકો છો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 12ની, જેની સૂચના છે નીચેની પ્રવૃત્તિઓ કરો. જેમાં પહેલી પ્રવૃત્તિ અહીં આપેલી છે, તમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા તમે કરેલા પ્રયાસો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે જે જાતે પ્રયાસ કરેલા હોય તે પ્રયાસ તમારે તમારી જાતે લખવાના છે કે તમે તમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા માટે કયા પ્રયાસ કરેલા છે, બરોબર. તો અહીં જવાબ સ્વરૂપે લખેલું છે કે વિદ્યાર્થીઓને નળ ખોલ્યા પછી બંધ કરવાનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. શાળાની ઇમારતમાં જ્યાં ત્યાં પાણીના નળો હતા ત્યાં લીકેજ ચેક કરી નવી નળીઓ લગાડવામાં આવી.
અમે પાણી બચાવો વિષય પર પોસ્ટરો તૈયાર કરી શાળાના દિવાલો પર ચિપકાવ્યા. ત્યાર પછી બીજી પ્રવૃત્તિ અહીં આપેલી છે કે પર્યાવરણના ઘટકોની જાળવણી તમે કઈ રીતે કરશો? તો આ પ્રશ્નનો જવાબ પણ તમે તમારી સમજ મુજબ જાતે લખી શકો છો. અહીં જવાબ લખેલો છે, હું પર્યાવરણના ઘટકોની જાળવણી કરવા માટે વૃક્ષારોપણ કરીશ, પાણી બચાવીશ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરીશ, કચરો યોગ્ય રીતે નાખીશ અને હવા પ્રદૂષણ ઘટાડવા સાયકલ ચલાવવાનો પ્રયાસ કરીશ. ત્રીજી પ્રવૃત્તિ અહીં આપેલી છે, સમાચાર પત્રો અથવા અન્ય પુસ્તકોમાંથી પ્રદૂષણના ચિત્રોના કટિંગ શોધી અને અંક બનાવો. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 7ના તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.